પાપડના ગુલ્લામાંથી એટલે કે પાપડના લુવામાંથી બનતું પાપડના લોટનું તલિયું બધાને જ ભાવતું હોય છે. તો આજે આપણે પાપડના લોટમાંથી બનતી બે રેસીપી જોઈશું. બંને રેસીપી ખૂબ જ ટેસ્ટી છે અને પાપડના લુવા જો તમારી પાસે હોય તો તમે ઘરે આરામથી બનાવી શકો છો. અને પાપડના લુવા તો બજારમાં દરેક જગ્યાએ સરળતાથી મળી જ જતા હોય છે. તો અહીં મેં પાપડના લુવા લીધા છે. ગભરાશો નહીં, તલિયું બનાવવા માટે આટલા બધા લુવાની જરૂર નહીં પડે. તો સૌથી પહેલાં આપણે પાપડના રોલ બનાવીશું અને એના માટે આપણને શેકેલા પાપડની જરૂર પડશે. તો આપણે પાપડને શેકી અને એનો ભૂકો કરી લઈશું. અને આ રીતે પાપડનો ભૂકો કરી લીધા પછી આપણે પાપડના 2-3 લુવા લઈને આ રીતે પહોળા કરી લઈશું. તમારે જેટલી ક્વોન્ટિટીમાં જોઈતા હોય એ પ્રમાણે લુવા લઈ લેવાના અને આપણે એને papad વણીએ એ રીતે, એટલે કે રોટલી વણીએ એ રીતે વણી લઈશું. લુવાની ઉપર નીચે તેલ લગાવી દેવાનું એટલે ચોંટે નહીં. મારી આ પાટલી papad વણવા માટેની નથી એટલે મને બહુ અનુકૂળ નથી, પણ તલિયું બનાવવા માટે બરાબર છે. આજકાલ તો બધા તૈયાર જ papad લાવતા હોય છે, કોઈ papad ઘરે નથી બનાવતું. તો આ એક પારંપરિક વાનગી પણ મોટા લગ્ન પ્રસંગોના કાઉન્ટર પૂરતી મર્યાદિત થઈ ગઈ છે. પહેલાં તો બધા ઘરે ઘરે papad બનાવતા અને એકબીજાના ઘરે વણવા પણ જતા અને વાતો કરતાં કરતાં ક્યારે papad બની જાય એ ખબર નહોતી પડતી અને છેલ્લે આ રીતે પાપડનું તલિયું બનાવીને એની મજા લેતા. એ તો સમય જ કંઈક અલગ હતો. એ સમયે હું પણ બહુ નાની હતી અને મેં પણ મારા બાળપણમાં જ આ બધું જોયેલું. તો આ રીતે રોટલીની જેટલી થિકનેસનો papad વણવાનો અને ત્યાર પછી એના ઉપર આપણે શીંગ તેલ લગાવી દઈશું. Papad પાપડી વણવા માટે હંમેશા શીંગ તેલનો ઉપયોગ કરવાનો. તેલ લગાવવામાં કોઈ મર્યાદા નથી, તમને જેટલું ગમે એટલું લગાવી શકો અને જેટલું તેલ વધારે લેશો એટલું સ્વાદે સારું લાગશે, પણ સ્વાસ્થ્યનો પણ વિચાર કરવો પડે એટલે તમે તમારી જરૂરિયાત પ્રમાણે લઈ લેવાનું. ત્યાર પછી એના ઉપર 1 ચમચી ભરીને ખાંડ ભભરાવી દઈશું. ખાંડ પણ તમને જો વધારે ગમતી હોય તો આના કરતાં વધારે લઈ શકો અને મેં આખી ખાંડ લીધી છે, તમે દળેલી ખાંડ પણ લઈ શકો. ત્યાર પછી આપણે એના ઉપર 1થી 2 ચમચી જેટલા તલ ભભરાવીશું. એને તલ નાખીને બનાવવામાં આવે છે માટે જ એને તલિયું કહેવામાં આવે છે. અને તલ ખાંડ ભભરાવી દીધા પછી આપણે એને ઉપરથી થોડું દબાવીને વણી લઈશું, એટલે જે ખાંડ અને તલ છે એ લોટની અંદર દબાઈ જાય. ત્યાર પછી જે પાપડનો આપણે ભૂકો કર્યો છે એ papad એની ઉપર ભભરાવી દઈશું. આખા પાપડની ઉપર સરખા પ્રમાણમાં papad મૂકી દેવાના. Papad સરખી રીતે સ્પ્રેડ થઈ જાય ત્યાર પછી એની ઉપર ફરી પાછું આપણે 1-2 ચમચી તેલ ઉમેરીશું અને ત્યાર પછી હળવે હાથે એનો રોલ કરી લઈશું.
આ રીતના પાપડના રોલ તમને અમુક જગ્યાએ લગ્ન પ્રસંગમાં જોવા મળ્યા હશે અને ઘરમાં નાની પાર્ટી હોય અથવા તો કીટી પાર્ટી હોય ત્યારે પણ તમે આ બનાવીને સર્વ કરશો ને તો બધા ખુશ થઈ જશે. આટલું થઈ ગયા પછી આપણે આ રોલને કટ કરી લઈશું. ખૂબ જ ટેસ્ટી લાગે છે ફ્રેન્ડ્સ આ રોલ. મારા ઘરમાં તો બનાવતાની સાથે તરત જ પૂરા થઈ જાય છે અને આ રોલ બનાવ્યા પછી એકાદ બે જો બચી જાય તો એનું શું કરવું એ હું તમને છેલ્લે જણાવીશ. એક રોલ હું તમને ઉંચકીને બતાવું. આવી ગયું ને મોઢામાં પાણી? તો આ રીતે બધા રોલ કટ કરી દેવાના અને એને સર્વ કરતી વખતે ફરી પાછું થોડું તેલ ઉપર મૂકી આપવાનું. આ તો થયા પાપડના રોલ. હવે જે પાપડના લોટની વાનગી બનાવું છું એ મારા ઘરે હંમેશા પારંપરિક રીતે બનતી આવે છે. તો એના માટે પણ 3-4 પાપડના લુવા લઈ લઈશું અને એને આપણે અત્યારે વણવાના નથી, પણ પાપડનો લોટ બનાવતી વખતે લોટને જે રીતે આપણે ખેંચીએ છીએ એ રીતે એને ખેંચીશું અને સાથે સાથે થોડું થોડું તેલ મિક્સ કરતા જઈશું. આમ કરવાથી એની અંદર તેલ પચે છે અને એનો સ્વાદ ખૂબ જ વધી જાય છે. તો બધું મળીને 2-3 ચમચી જેટલું તેલ મિક્સ કરીને 2-3 મિનિટ સુધી એને આપણે આ રીતે ખેંચીશું અને આ પ્રોસેસ થઈ ગયા પછી હવે આપણે એને હાથ વડે એક ગોળ શેપ આપી દઈશું અને ત્યાર પછી એને પણ વણી લઈશું. વણવાનું એટલા માટે કે આપણે એને થોડું પહોળું કરવાનું છે, એને એકદમ ગોળ શેપ આપવાની જરૂર નથી. અને આટલું થઈ ગયા પછી એમાં 2-3 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું અને ખાંડ પણ વચ્ચે જ મૂકી દેવાની, એને પોળી કરવાની નથી. અને ત્યાર પછી એમાં શેકેલા પાપડનો ભૂકો ઉમેરી દઈશું. ત્યાર પછી ઉમેરીશું 2-3 ચમચી જેટલું તેલ અને જે papad આપણે વણ્યો છે એનાથી આપણે એનો બીડો બનાવી દઈશું અને આ રીતે સ્ટફ કરેલા ખાંડ, papad અને તેલને આપણે વણી લઈશું. વણતી વખતે એમાંથી શેકેલો papad બહાર આવશે અને કદાચ વણવાની થોડી તકલીફ પડે, પણ ફરી પાછું બધું ભેગું કરીને વણી લેવાનું અને ત્યાર પછી પાછું બધું ભેગું કરીને ફરી પાછું એની ઉપર વણવાનું અને સાથે સાથે થોડું તેલ મૂકતા જવાનું. આ આઈટમમાં તેલનો થોડો વધારે પડતો જ ઉપયોગ થાય છે, પણ આપણે વર્ષમાં એક જ વાર ખાતા હોઈએ તો આટલું ચલાવી લેવું પડે. હવે આ રીતે વણાઈ ગયા પછી બાકી બચેલો શેકેલો papad પણ આપણે અંદર ઉમેરી દઈશું અને જે રીતે આપણે પહેલાં વણ્યું એ જ રીતે ફરીથી વણીશું. તો બધું બરાબર મિક્સ થઈ ગયું એમ તમને લાગે ત્યાં સુધી એને વણ્યા કરવાનું.
આટલું વણ્યા પછી હજી પણ મને શેકેલો papad થોડો ઓછો લાગે છે, તો બીજો એક papad શેકીને મેં અહીં ઉમેર્યો છે. તેલ ઉમેરી ફરી પાછું બધું ભેગું કરીને આપણે ફરીથી વણી લઈશું. તો સરસ મજાનું પાપડના લોટનું તલિયું બનીને તૈયાર છે. હવે આ રીતે આમાંથી એના થોડા થોડા ટુકડા પાડીને ખાવાનું હોય છે, પણ મેં અહીં થોડું સારું દેખાય એના માટે એને પ્રોપર ચીકી જેવા કટ કર્યા છે. તો પાપડના લોટની બે પ્રકારની આઈટમ બનીને તૈયાર છે. તમને કઈ ગમી મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને હા, પાપડના રોલ જો બચી જાય તો શું કરવું એ હું તમને જણાવું. તો પાપડના રોલ જો બચે અને બીજે દિવસે એ થોડા ડ્રાય થઈ જાય છે, આવા સંજોગોમાં જો તમારી પાસે માઇક્રોવેવ હોય તો એને 1 મિનિટ માટે માઇક્રોવેવ કરી દેવાનું, એટલે ઉપરનો જે કાચો papad છે એ સરસ શેકાઈ જશે અને પાપડના રોલનો સ્વાદ ઓર વધી જશે. ચેનલને subscribe કરજો અને વિડીયો ગમે હોય તો લાઈક કરજો. તો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી મને રજા આપો. આવજો.